જય ભીમ સાથીઓ, ગુજરાતમાં Dalit અત્યાચારની ઘટનાને લઈને સમાચાર મળી રહ્યા છે. આ ઘટના છે Gandhinagar જિલ્લાના Adalaj ગામની. Adalaj ગામના વતની મહેન્દ્રભાઈ આત્મારામ પરમાર, જેઓ રોજગારી માટે મરેલા ઢોરનું ખાર ઉતારવાનું કામ કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. તા પચીસથી આઠ બે હજાર પચીસના રોજ બપોરે બે વાગ્યા વાગ્યાથી સવારે અઢીના સુમારે મહેન્દ્રભાઈ આત્મારામ પરમાર એક મૃતક ગાયનું ચામડું ઉતારતા હતા. એ સમયે સચિન સુથાર નામના ઈસમ સાથે અન્ય પંદરમી વીસ ઈસમોએ લાકડીઓ, ધારિયા, સારીઓ લઈને આવીને એવું કીધું કે તું જીવતી ગાય કેમ કાપે છે, એવું કહીને જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ ભારતીય Dalit પેંથર નામના સંગઠનના કાર્યકર્તાઓને થઈ હતી. તેથી ભારતીય Dalit પેંથરના હોદ્દેદારોએ પીડિત પરિવારની મુલાકાત લીધી, જેમાં પ્રદેશ અધ્યક્ષ રાહુલભાઈ પરમાર, પ્રદેશ પ્રવક્તા નિશ્ચલ સાંગાણી, પ્રદેશ સહમંત્રી જયેશભાઈ પરમારે હાજરી આપી. તો સાંભળો આ સમગ્ર ઘટના અંગે ભારતીય Dalit પેંથરના પ્રદેશ અધ્યક્ષ રાહુલ પરમારે શું પ્રતિક્રિયા આપી.
જય ભીમ. બહુ દુઃખદ ઘટના પચીસ તારીખે બની હતી કે આત્મારામભાઈ પરમાર છે, જે Adalaj ગામમાં છે, તેઓ તેમનું વંશ પરંપરાની રીતે જે કામ હોય છે, મરેલા ઢોરોનું ચામડું નીકાળવાનો જે ધંધો છે, એ ધંધાના કારણે વિજયભાઈ રૂપાણી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમને લેખિતમાં એ વખતે જે સરકારી અહેવાલો મળતા કે તમે આ ચામડાનું કામ કરવા માટે તમે કરી શકો છો, જેની પરવાનગી આપેલી હતી, એવી પંચાયતમાંથી જે પરવાનગી આપેલી હતી, એ પરવાનગી આપ્યા પછી પચીસ તારીખે એટલે પચીસ આઠે એક રબારી સમાજના ભાઈના ત્યાં,
સંજયભાઈ,
સંજયભાઈ નામ છે એમનું, એ સંજયભાઈના ત્યાં ઢોર મરી ગયું હતું અને એ જે ઢોર મરી ગયું હતું, સંજયભાઈનો આત્મારામભાઈ ઉપર ફોન આવ્યો.
મહેન્દ્રભાઈ આત્મારામ,
હા સોરી, સંજયભાઈનો મહેન્દ્રભાઈ ઉપર ફોન આવ્યો અને મહેન્દ્રભાઈએ એ ઢોર ઉપાડીને ખોરજ ખોડિયાર છે અહીંયાથી ત્રણ કિલોમીટર દૂર, ત્યાં જે સરકારે આપેલી જમીન હોય, જગ્યા હોય, જ્યાં બધું કામ કરીને એનું ચામડું ઉખાડીને પછી જે વધેલી વસ્તુ હોય ત્યાં મૂકી દેવામાં આવે, એ જગ્યાએ એમનું પરંપરાગત કામ કરતા હતા. અને ત્યારે જ પંદર થી વીસ અસામાજિક તત્વો આવ્યા. એમાંથી એકનું નામ અત્યારે આપણને ખબર પડી છે, સચિન સુથાર કરીને છે, અને પીધેલી હાલતમાં હતા, ફૂલ દારૂમાં ટલ્લી, મહેન્દ્રભાઈના કહેવા ઉપર કે દારૂ પીધેલી હાલતમાં.
સચિન સુથાર,
નવાઈની વાત એ છે કે ત્યાંના સ્થાનિક નજીકમાં વિષ્ણુભાઈ કરીને જે બહુજન સમાજ પાર્ટીના પદાધિકારી પૂર્વ હતા, એ વિષ્ણુભાઈના ત્યાં ગયા પછી પણ મહેન્દ્રભાઈને વીસ પચીસ સામાજિક તત્વો પોલીસ ઓન સ્ટેન્ડ હતી તો પણ મારતા રહ્યા. પચીસ તારીખે જ્યારે નરેન્દ્ર મોદી નિકોલમાં એમની જાહેર સભા સંબોધતા હતા ત્યારે જ મહેન્દ્ર ઉપર જઘન્ય અપરાધ, કદાચ આપણે એક કૂતરાને મારવું હોય ને કરડવા આવે તો બી આપણે વિચાર કરીએ, પણ મહેન્દ્રભાઈ ઉપર એ સચિનભાઈ સુથાર અને બીજે લુખ્ખા તત્વો હતા એમની ઉપર ચપ્પાઓ, લાકડીઓ, દંડા, પાઇપો એનાથી અત્યાચાર ગુજારી રહ્યા હતા, ચપ્પુ, છરી. હવે અત્યાચાર ગુજારી રહ્યા હતા ને ત્યારે એમને પૂછતા હતા કે ભાઈ જીવતી ગાય છે કે મરેલી ગાય છે, કબૂલ કર, કબૂલ કર. પરાણે કબૂલ કરાવડાવતા હતા. હવે જીવતી ગાયને તો અમારે શું કામ છે? મરેલી ગાય હોય તો જ આ ધંધામાં એનું ચામડું થાય અને એ ચામડાના કારણે જે પણ થોડી ઘણી રોજગારી મળે એનાથી પોતાનું ગુજરાન ચાલે. એટલે મરેલી ગાયનું ચામડું ઉતારતા હતા અને મહેન્દ્રભાઈ પરમારને વીસ પચીસ અસામાજિક તત્વો જે દારૂ પીધેલી હાલતમાં હતા એ મારઝૂડ કરીને એમને કદાચ ફોન કરવાની બી એમનામાં તાકાત નહીં હોય. તમે અઠ્ઠાવન વર્ષના એક વૃદ્ધને ગુજરાતની પોલીસ નનામી બનીને બધું સાંભળતી હોય, ગુજરાતની પોલીસ પાંચ પાંચ દિવસ થયા તો આરોપીઓની ધરપકડ ના થઈ હોય. અમને ખાલી વાત મળી કે એક આરોપીની ધરપકડ થઈ છે, એ બી અમે કોઈએ જોયું નથી કે આરોપીઓની ધરપકડ થઈ છે કે નહીં. પોલીસ પ્રોટેક્શનના નામે જે પીઆઈ હતા, પીઆઈ નું નામ છે અહીંયા Adalaj police N S Jamre, એ એ એવા ધક્કા ખવડાવે. અમને કીધું પોલીસ પ્રોટેક્શન તમારે છે. હવે પોલીસ પ્રોટેક્શન બનાવની જગ્યાએ અમને મૂકેલું હતું. એમને ખબર છે કે અમને માર્યા પછી Gandhinagar સિવિલમાં દાખલ કર્યા, દાખલ થયા પછી એમની સારવાર થઈ. સારવાર દરમિયાન મહેન્દ્રભાઈએ કીધું કે ભાઈ ચાર અસામાજિક તત્વો નતા, પંદર વીસ અસામાજિક તત્વો હતા, તમે લખો તો પણ જે પણ રાઇટર અને કોઈ બેન અને કોઈ કોન્સ્ટેબલ આવ્યા હતા રાઇટર, એ રાઇટરે લખ્યું નહીં અને પાછા સરકારની ફેવરમાં આવે છે કે જેમની ઉપર બન્યું છે એમની ફેવરમાં આવે છે પોલીસ અધિકારીઓ, એ કઈ ખબર નથી કે આરોપીઓની ફેવરમાં આવે છે કે તમે ચાર જ જણ લગાવો તો કેસ મજબૂત થશે. હવે ભાઈ વીસ જણા એ માર્યા છે તો એ પંદર વીસ જણા જે માર્યા હોય, મહેન્દ્રભાઈ જે કહે છે એ પ્રમાણે તમે લખો ને. એટલે એફઆઈઆર લખવામાં પણ પોલીસ અધિકારીઓ, આ ખાસ કરીને પીઆઈ જે જામરે હતા એમની બી નાકામી અહીંયા સર્ચ થાય છે, પોલીસ ઇન્સ્પેક્ટર, બરાબર, કે જામરે હતા એમની બી નાકામી અહીંયા સિદ્ધ થાય છે કે તમારા કોન્સ્ટેબલો ત્યાં ઉભા હતા, તમારી સામે એક આધેડને પશુની જેમ મારતા હતા. અને હું તો કહું છું, જે પણ ગાયોની રક્ષા કરવાવાળા જેટલા બી ભયો છે, મિત્રો છે, તમે તાર ભાઈ અમારે કઈ મરેલી ગાય ઉપાડેલી નથી, અમારે મરેલી ગાય જોઈતી નથી, તમે તાર ગાય મરે તમારા ઘેર રાખો, એને સાચવો, એને દફનાવો. હું તો કહું બહુ પૈસા વાળા હોય ને તમે લોકો, તો ગાયોના મોટા મોટા ખેતરોમાં એમના વાડા કરો, એમને ખાવાની વ્યવસ્થા કરો, છૂટી ના મૂકશો ને. છૂટી મૂકો છો જ્યાં સુધી તમારે એમાંથી દૂધ લેવાનું હોય, ખાવાનું હોય ત્યાં સુધી ખાઈ લો છો, અને ખાધા પછી એ ગાય મરી જાય એટલે એક રોહિત સમાજના વ્યક્તિ કે જે પણ કોઈ રોહિત સમાજના હોય, જે ચામડાનો વેપાર કરતા હોય, એ વેપારીઓને તમે બોલાવો અને પછી એમ કહો કે ભાઈ આ ગાય લઈ જાઓ, એનું ચામડું ઉપાડી પછી વેચીને બે પાંચ પચીસ પૈસાથી એમનું ઘરનું ગુજરાન ચાલે, એવા વ્યક્તિઓને તમે લુખ્ખા તત્વો કોઈ પણ દળના નામે, કોઈ પણ સંઘના નામે મારો, એટલું વ્યાજબી નથી. આજે પાંચ દિવસ થયા છે, આરોપીઓ પકડાયા નથી. કેટલાય માણસો અમને આયા, અહીંયા આવીને મળીને ગયા, કેટલું કહીને ગયા છે. કાલે પોલીસ પ્રોટેક્શનની વ્યવસ્થા હતી, મારે ફોન કરવા પડ્યા. પોલીસ પ્રોટેક્શન જે જગ્યાએ બનાવ બન્યો હતો ત્યાં મૂક્યો હતો. પછી કાલ બપોર પછી પાછું અહીંયા ઘરે બે પોલીસ અધિકારીઓ કોન્સ્ટેબલને મોકલ્યા પ્રોટેક્શન માટે, અત્યારે પણ હાજર છે પાછળની સાઈડ. હવે અહીંયા પણ જો આવીને કોઈ વધારે તત્વો અમને મારશે, પરિવારને નુકસાન થશે તો જવાબદારી કોની? ખાસ કરીને એસપી છે કે ડીવાયએસપી જેમને તપાસ સોંપેલી છે ચૌધરી સાહેબ, એ રજા ઉપર છે એવા બહાના છે. હવે ચૌધરી સાહેબ રજા ઉપર છે તો એમના ચાર્જમાં કોઈ અધિકારી નહીં હોય કે જે આ કેસની તપાસ કરી શકે ને આરોપીઓને પાંચ પાંચ દિવસ સુધી તમે આરોપીઓ નથી પકડી શકતા? એટલે પોલીસ ઢીલું સંકોચવાની કોશિશ કરી રહી છે, પણ જો ઢીલું સંકોચશે તો આ વખતે કોઈને બક્ષવામાં નહીં આવે. આ ઉનાથી બી પણ ખતરનાક ઘટના છે. તમે વીસ વીસ જણા ભેગા થઈને એક આધેડને મારો અને તમે તમારી જાતને જો મર્દ સમજતા હોય તો આ ગુજરાતની સરકારને બી ડૂબી મરવું જોઈએ. હર્ષ સંઘવી ગૃહમંત્રી બહુ કાયદા અને વ્યવસ્થાની વાતો કરે છે, ક્યાં ગયો કાયદો ને વ્યવસ્થા? પાણીમાં ધૂળ ખાવા જાય છે કાયદો ને વ્યવસ્થા તમારો? બચાવો. બધી જગ્યાએ તમે ખબર કાઢવા જાઓ છો, કંઈ પણ નાનો બનાવ બન્યો તો ત્યાં પહોંચી જાઓ છો, તો એક વંશ પરંપરાગત જે ચામડાનો ધંધો કરતા હોય, જે મરેલા ઢોર હોય એમને ઉપાડીને ચામડું વેચવાનું કામ કરતા હોય, એ કક્ષાના માણસો જોડે તમે કેમ અનટચેબિલિટી રાખો છો? આભડ છે શું કામ રાખો છો?
ભાજપ વાળા અહીંયા કઈ ધ્યાન ના આપે, કોંગ્રેસ વાળા અહીંયા કઈ ધ્યાન ના આપે, બીજા કોઈ રાજકીય પક્ષો આ ધ્યાન ગાભા કાઢી નાખીશું, સમજી લો. જલ્દીથી જલ્દી જો અહીંયા જે પણ આરોપીઓ છે, જેના ચાર એફઆઈઆર માં નામ લખેલા છે આ એફઆઈઆર માં, અને એના સિવાય જે બીજા નામ ઉમેરવાના હતા ને ઉમેર્યા નથી, જે મહેન્દ્રભાઈ કહેશે એવાના નામ ઉમેરો, નકર Adalaj માં કાયદો વ્યવસ્થા વિખરેરાઈ જશે ને.